લાખણી ખાતે બિરાજમાન મા હિંગળાજ માતાના તેરમા પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે લાખણી ગામ દિવસભર બંધ રાખી વેપારીઓ મંદિર પરિસરમાં સેવાકીય કાર્યોમાં જોડાયેલા રહ્યા હતા. લાખણીમાં હિંગળાજના ધોરા તરીકે ઓળખાતું હિંગળાજ માતાજીનું મંદિર લાખણી પંથકમાં જાણીતું છે. આ વિસ્તારના લોકો માટે હિંગળાજ માતાજી પર અનેરી આસ્થા છે. લાખણી ખાતે બિરાજમાન હિંગળાજ માતાજીનો ઇતિહાસ વર્ષો જૂનો છે. કહેવાય છે કે અહીં જે જૂની મૂર્તિ છે તે વડવાઓએ પાકિસ્તાન સ્થિત હિંગળાજ માતાજીના મંદિરેથી લાવેલી છે, એ જે આજે પણ મંદિરમાં પૂજાય છે. અહીં તેર વર્ષ પહેલા વૈશાખ વદ તેરસના દિવસે મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારબાદ દર વર્ષે મંદિરના પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ માતાજીના તેરમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં ગત રાત્રિએ મંદિર પરિસરમાં ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજરોજ મંદિરે માતાજીનો યજ્ઞ યોજાયો હતો અને મંદિર પર ધજા ચડાવવામાં આવી હતી. સમગ્ર દિવસ દરમિયાન શ્રદ્ધાળુઓએ માતાજીને શીશ નમાવી માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ ગ્રામજનો માટે ઝાપા ચુંદડી, જ્યાં સમગ્ર ગામ લોકો અને માઈ ભક્તોએ એક જ રસોડે તૈયાર થયેલ ભોજન પ્રસાદનો લાભ મેળવ્યો હતો, જેમાં લાખણી ગામના તેમજ આજુબાજુના અંદાજિત પંદર હજારથી પણ વધારે ભક્તોએ લાભ લીધો હતો. માતાજીના પાટોત્સવ પ્રસંગે દાતાઓ દ્વારા ઉદાર હાથે દાન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે લાખણી ખાતે વેપાર ધંધા કરતા વેપારીઓ પોતાના ધંધા રોજગાર એક દિવસ માટે સ્વૈચ્છિક બંધ રાખી માતાજીના મંદિરે સેવાકીય કાર્યોમાં જોડાયેલા રહ્યા હતા.
આજ રોજ લાખણી હિંગળાજ માતાજી મંદિરના તેરમા પાટોત્સવ નિમિત્તે અહીંયા સર્વે સમાજ, સર્વે કાર્યકર્તા સાથે માતાજીનો પ્રસાદ લેવા પધારેલ છે. આજે માતાજીની ધજા ચડશે, તેરમો પાટોત્સવ છે. સર્વે કાર્યકર્તા, સર્વે ભાઈઓ સૌ સાથે મળી અને પ્રસંગ અંદાજે પંદરેક હજાર માણસ અહીંયા એક જ રસોડે જમે છે. સૌ સાથે જાતે મળી જાતની મહેનતથી પ્રસાદ બનાવી પ્રસાદ આરોગે છે અને આજુબાજુથી પણ ઘણી પબ્લિક સાથ સહકારથી આવે છે અને માતાજીનો વર્ષો વર્ષ રસોઈ અને ગામ લોકોએ સ્વેચ્છાએ પોતાનું કામ કરે છે. ગામની દરેક દુકાનો અત્યારે સ્વેચ્છાએ બંધ રાખે છે, ધંધા રોજગાર બંધ અને માતાજીના પ્રકારમાં પોતાનો સમય આપી અને લાભ લઈ રહ્યા છે અને સાથે સાથે દાતાઓ પણ પોતાના દાન વરસાવી રહ્યા છે. માતાજી બધાને ખૂબ ખૂબ લાભ આપે એવા આશીર્વાદ આપો.